સ્વાગત છે તમારો ચારણના ચોરામાં. Charan no Choro એટલે જાગૃતતા ને એકતા, જાગો ને જગાવો. જે ખોટું કરે છે, જે ખોટું કરાવે છે એનો વિરોધ કરે છે અને કરતો રહે છે. આજે આપણે થોડાક લેટ છીએ લાઈવમાં, કેમ કે થોડી ઘણી તૈયારી હું કરી રહ્યો છું કાયદાકીય રીતે જે લડત આપવાની છે તે બાબતની, એટલે આપણે થોડાક લેટ છીએ. આપણે દેશનું બંધારણ છે, આપણા દેશનો કાયદો છે, આપણે સૌને તે પ્રમાણે જ ચાલવું પડે. મારું માનવું એવું છે કે હું તમને બધાને જાગૃત કરવા માગું છું, તમને બધાને આઝાદ કરવા માગું છું, તમને બધાને આ ગુલામીમાંથી મુક્તિ અપાવવા માગું છું. મારો હેતુ ફક્ત ને ફક્ત એ જ છે. હું કોઈ પણ રાજકીય પક્ષ, રાજકીય આગેવાન કે વગેરે વગેરે તમે કોઈને પણ મારી મારું તમે પૂછી લેજો કે ક્યાંય પણ જો મારું સમર્થન કે સપોર્ટ હોય તો ચોક્કસથી તમે મારી માથે આંગળી ચીંધજો. આપણે કોઈ રાજકીય પક્ષ હારે લેવા દેવા છે નહીં ને રાજકીય પક્ષની આપણે સ્થિતિની ખબર છે કે શું રાજકીય પક્ષ એટલે કે સમાજનો ગેરઉપયોગને દે દુરુપયોગ જ કરતા આવ્યા છે, આપણે ખ્યાલ છે. એટલે તો હું તમને બધાને આમાંથી મુક્ત કરવા ઈચ્છું છું, એટલે તો હું તમને બધાને જગાડવા માગું છું. પણ રાજકારણ હા મહાભારત કાળથી આપણે જોતા આવીએ છીએ કે શકુનીઓ કેવી કેવી ચાલ ચલે અને શું કરાવી નાખે, તમને બધાને ખ્યાલ છે કે એક વંશનો નાશ કરાવી નાખે. એક શકુની એક વંશ, એક કુટુંબ, એક પરિવારનો સંપૂર્ણપણે નાશ કરાવી નાખે છે. તમને બધાને ખ્યાલ છે ને? આ તમે મહાભારતનો ઇતિહાસ તો તમને ખબર છે ને? તો એવી જ રીતે આ સમય મહાભારત તો આમ તો ઘરે ઘરે છે, પણ શકુની જ્યારે આમાં વચ્ચે આવે અને શકુની જ્યારે પાસા નાખે તો ચોક્કસથી પાસા ઉથમાં જ પડવાના છે, સવરા પડે જ નહીં. તો હવે એક નોંધ હું એ દેવરાવા માગું છું કે અમારા અમુક જે ગઢવીના લોકો છે કે જે ફલાણી ઢીકડી માહિતી માં પહોંચાડે છે ને સંપૂર્ણપણે ખોટી પહોંચાડે છે, એ બધાને હું જાહેરમાં કહેવા ઈચ્છું છું કે તમે કાયદાકીય રીતે હવે લડતમાં તમે તૈયાર રહેજો, કેમ કે તમારા નામામાં ખુલશે.
તમારા નામ આમાં ખુલશે અને તમારી માથે હવે શું થશે, કાયદો તમારી માથે કેવો સંક સકંજો કસશે એ તમને હમણાં થોડાક દિવસોમાં ખબર પડશે. તમને ખબર નથી કે તમે આ શું કરી નાખ્યું છે. તમને જે પાછલા દરવાજેથી જે તમે ધકાઈને બધું કામ કરો છો ને, તમને એ ખબર નથી કે તમે શું કરી નાખ્યું છે અને તમે કોનું પતન કરાવી કરાવી રહ્યા છો એ તમને હજી ભાન નથી. તમને તો શું છે કે ભાઈ આમાં આગમાં તેલ રેડવાનું તમે કામ કરી રહ્યા છો, પણ એ આગ તમારા ઘર સુધી પહોંચી આવી છે એટલું યાદ રાખજો. હ, એનો ખુલાસો અત્યારે તમને નહીં કરું, પણ જ્યારે કાયદો વ્યવસ્થા તમારી પાસે આવે ને ત્યારે સમજી જાજો કે આ Charan no choro છે. એટલામાં ત્રણ ગામના કેટલા બઈ, ભોગાત અને જે સલાયા કહેતો તો એ સલાયા તો નહીં હોય પણ પરોડિયા હશે. તો આ ત્રણે ત્રણને મારા સંકેત અત્યારે એક વસ્તુ હું તમને એક ડાયલોગ જે ખૂબ જ પ્રસિદ્ધ છે એ તમારી સમક્ષ એક વાત રજૂ કરું છું. આ હસતા હસતા સ્વીકારજો અને જેને બળતરા થાય એ બળતરા કરજો કે એક ઘાટ ઉપર જ્યારે તમામ જંગલના પ્રાણી પાણી પીવા લાગે, એક ઘાટ ઉપર જંગલના તમામ પ્રાણી પાણી પીવા લાગે ત્યારે સમજવું સામે સામેના કાંઠે બબ્બર શેર ઊભો હશે, સામેના કાંઠે બબ્બર શેર ઊભો હશે. આ સ્થિતિ છે અત્યારે. તો આ સ્થિતિને જોઈ અને હવે આગળનો સમય, આગળનો ખેલ જોતા રહો. આપણે સંકેત આપ્યા હતા કે ભાઈ રાહ રાખીને વાત કરો, રાહ રાખીને વાત કરો. રાહમાં ન સમજાય. જો રાહમાં ન સમજાતું હોય ને તો તમારા જીવનમાં ધૂળ પડી. વાત કરાય પણ રાહ રાખીને કરાય. પણ હવે આ લોકો રાહ રાખીને વાત કરી શકે એમ નથી, તો શું આપણે બીજું કહી શકીએ ને શું કરી શકીએ? આપણે કાયદો છે જ. કાયદો ક્યાં સુધી પાછી પેની કરશે? આપણે પુરાવા છે, રજૂ કરવાના છે અને થઈ જશે બધું. આ એક લડાઈ ફક્ત ને ફક્ત પબ્લિકને જાગૃત કરવા માટેની, પબ્લિકને આઝાદી અપાવવા માટેની, તમામ સમાજ, તમામ વર્ગને આ લડાઈ મારી એ છે. તો આમાં તમે બધા લડાઈમાં સામેલ છો તો તૈયાર રહેજો. આ લડાઈ ઈશ્વર કરશે તો હવે દિવસે ને દિવસે મોટી થતી જશે. અને જે ઘમંડી છે, જે અહંકારી છે, જે પોતાની હોદ્દાનો, પોતાની સત્તાનો જે ગેરઉપયોગ કરે છે, એનો ઈશ્વરે કદાચ એવું ધાર્યું હશે કે સર્વનાશ થશે ત્યારે જ આ બને ને, નકર લેવા નકર દેવા. અને મોરે મોરો તો મોરે મોરો લ્યો, સો કોઈ મોરા મોરાનો તો મોરે મોરો. હવે તમને મારી બાયોડેટા તમારી પાસે ન હોય અને તમે પરબારા મેદાનમાં આવી જાઓ, હું સંકેત આપું છું તે છતાં તો બીજું મારે શું કરવું ભાઈ? હા, કે કાલે તમને બધાને ખબર છે કે આપણે પોલીસ સ્ટેશન ગયા, પોલીસ જાહેરમાં હા પાછી પેની કરે જ છે. હા, પણ હવે આમાં કાયદાનો એટલો સકંજો હવે આગળ જતા મજબૂત થશે ને કસાશે કે હવે આમાં જેટલા લોકો આવશે ને એ ચૂ નહીં કરી શકે ને હું ચૂ નહીં કરવા દઉં. તો અત્યારે તૈયારી બધી આપણે કરીને બેઠા છીએ. આપણે સાંસદશ્રીને નમ્ર વિનંતી સાથે એ કહીએ છીએ કહીએ છીએ પૂનમબેન માડમને કે તમે જો એવું કહેતા હો કે આ તમારા માણસો નથી તો તમે એના ઉપર એફઆરઆઈ દાખલ કરાવો, મીડિયા સમક્ષ તમે એ બધું જાહેર કરો. આ તમારા નામનો જો ખોટો ઉપયોગ કરે છે, તમારા નામથી જો મને તથા મારા પરિવારને, અન્ય સમાજને ધમકીઓ આપે છે, તો તમે અત્યાર સુધી ચૂપ કેમ છો? શું આ તમે કોઈ જાતનું રાજકારણ રમી રહ્યા છો? તો આ તમારું રાજકારણ કયું છે? જો આવું તમારું રાજકારણ હોય તો નબળું છે. હું તમને એ સલાહ આપીશ કે તમારું રાજકારણ જો આ છે તો રાજકારણ તમારું બિલકુલ નબળું છે. તો તમે આટલા વર્ષ જે રાજનીતિમાં તમે રહ્યા, આ બહુ વિચારવા જેવી વાત છે કે કેવી રીતે તમે આ પ્રમાણે ટક્યા. તમારા રાજકારણ ઉપર હું કોઈ જાતના છાંટા નથી ઉડાડતો, તમે ખુદ ઉડાડો છો. મારી પાસે એનું પ્રૂફ છે અને પ્રૂફ સાથે મેં રજૂ આમાં કરી દીધું છે. તે છતાં જો તમે ન સમજો તો તો હવે અમે કેવી રીતે તમને ભાઈ સમજાવી શકીએ? સમજ સમજ કર સમજ કો સમજો, સમજ સમજના ભી એક સમજ હે. સમજ સમજ કે સમજ કો ના સમજે, મેરી નજર મેં વો ના સમજે. હવે તમે બધું સમજી શક શકતા હોવા છતાં તમે સમજો નહીં. કાયદો શું છે? કાયદાની તમને ભાન છે, તે છતાં કાયદો તમે સમજો નહીં તો પછી મારે સમજાવવાનો અર્થ શું રહે છે? રીએ નો રીએ ને ભાઈ? તો લોકોને કેટલી પ્રકારના અત્યારે વિચાર હશે, કેટલી પ્રકારના મનમાં સવાલ ઊભા થતા હશે કે આ Charan no choro શું કરી રહ્યો છે? કાલે એમ કહેતો હતો કે પોલીસ સ્ટેશનમાં જ જીવ ત્યાગી દઈશ, આજે એમ કહે છે કે ભાઈ આ તો સાહેબ કાલે જ મારે ત્યાં જીવ ત્યાગવો હતો, હું જાઉં છું ને તો ત્યાં તમે પૂછી લેજો, અને હજી જરૂર પડશે તો જીવ ત્યાગવા માટે હું તૈયાર જ છું. જે ગામમાં એકલો રખડતો હોય, બિંદાસ રખડતો હોય, અટટલા લોકો સામે હોય, દુશ્મનોની ફોજ હોય અને એકલો રખડતો હોય તો એને જીવની પરવા હોય? ન હોય ને? તો મને કંઈ જીવની પરવા છે નહીં, અને કદાચ હું મરી જાઉં તોય હું મર્યા પછી એટલો વહમો લાગુ એમ છું. હા, કોઈને એ જો ખબર હોય ને તો હું આ બધી ખબર હું મારા ધ્યાન પાછું દોરવી દઉં કે હું જો જીવતે જ એટલો અઘરો લાગુ છું તો મર્યા પછી તો હું આના કરતાં હજાર ગણો અઘરો લાગુ. આ Charan no choro છે. અને આ બ્રાન્ડ બ્રાન્ડ કોને કહેવાય? ખદડાવની બ્રાન્ડ હોય, ખોટી નામની બ્રાન્ડ હોય, હે બ્રાન્ડ કે વાં મુંબઈ ગ્રાન્ડ રોડની, હે ચાલો એ હવે આ બધા ઓલું કહે ને સિસ્ટમ બધી છે ભાઈ, હોય હાલતું હોય. આ બ્રાન્ડનું ના ઓલું પુષ્પા આવ્યું પછી તો જાણે બધા બ્રાન્ડ બ્રાન્ડ કરે છે. અરે ભાઈ, અમે થોડા બ્રાન્ડ છીએ, અમે તો સીધા સાધા દેશના નાગરિક છીએ, કાયદાને માન આપવાવાળા છીએ, કાયદામાં હાલવાવાળા છીએ, કાયદેસર રીતે કાર્યવાહી કરાવવાવાળા છીએ. પણ કાર્યવાહી એવી થશે કે હવે તો ઓલું કહે ને કઠે છે પણ હવે નીકળશે નહીં. હં, હવે કઠે તોય નીકળશે નહીં, એવું થવાનું છે. તો આમાં ખુલાસો અત્યારે હું તમને નથી કરી શકું, એના માટે હું તમારી સમક્ષ માફી માગું છું. કેમ કે આ એક બહુ જબરું અને મોટું, તમને બધાને પછી ખબર તો પડશે જ. કેમ કે પછી આપણે જે તે હશે ને કાર્યવાહી, કાગજી કાર્યવાહી, સરકારી કાર્યવાહી, ઓન પેપર, એ બધું આપણે આમાં મૂકી જ દેવાની છીએ ઓનલાઈન.
અને આ તમને બધાને ખબર જ છે ને કે મેં જાહેરમાં કીધું છે કે મને તથા મારા પરિવારને કાંઈ પણ થશે તો સાંસદશ્રીની જવાબદારી, એના ગુંડા તત્વોની જવાબદારી છે જ. એટલે જવાબદારી તો હવે એ લોકોને સ્વીકારવી જ પડશે, એમાં તો ચાલશે જ નહીં. આપણે કાયદાકીય રીતે ગયા છીએ બધી પાસે અને હજી જાસી. આપણે લડવું છે અને દુનિયાને, સમાજને લડતા શીખાડવું છે. જે ગુલામ બની રહ્યા છે, જે ગુલામ બનાવી રહ્યા છે, તે ગુલામીમાંથી મુક્તિ અપાવવી છે. પછી ગમે તે સામે રાજકીય પક્ષ કેમ ન હોય, આપણે પક્ષ કોઈ છે જ નહીં. પક્ષ વિપક્ષ ફલાણું ઢીકણું એ બધું મૂકો, આપણે ફક્ત ને ફક્ત એક જ જવાનું છે, ઇન્સાન, આમ સમાજ, આમ પબ્લિક, આમ જનતા. આપણે સહુ જાગૃત રહેવાનું છે, જાગૃત થવાનું છે અને બને એટલું બધાને જાગૃત બનાવવાના છે. તો તમે બધા તૈયાર રહો, ખેલ શરૂ થઈ ચૂક્યો છે. હવે શકુનીના પાસા ઉથમાં પડ્યા છે ને હજી ઉથમાં પડતા રહે છે. રાહ રાખીને વાત કરવાનું આપણે કીધું હતું, પણ રાહ રાખી ન શક્યા. જો રાહ રાખીને વાત કરત તો આ દિવસ ન આવત. તો ફરી હું આપ સૌને ધ્યાન દોરાવી દઉં કે સાંસદ શ્રી પૂનમબેન માડમને ત્યાં આપણે બે ફેરે લેખિતમાં મુલાકાત માટે સમય માંગ્યો હતો, જવાબ નથી આપ્યો. પછી ગૌચર જમીન ગોકુલધામ સોસાયટી એસઆર કંપનીમાં જે ગૌચર જમીન દેવાની છે એ બાબતનું આપણે લેખિતમાં આપ્યું છે, જવાબ આવ્યો નથી. આજે કેટલો સમય થયો? આ બધું ઓન પેપર આપણી પાસે છે, એના સિવાયનું પણ આપણી પાસે ઘણું છે જે આગળ જતા આગલા સમયમાં ખુલશે અને મોટું આમાં કૌભાંડ ખુલવાની પૂરેપૂરી શક્યતા છે, પૂરેપૂરી સંભાવના છે. તો મિત્રો, બધાને હવે Charan no choro જય માતાજી, ખૂબ ખૂબ આભાર, ધન્યવાદ.